આ તરફ વાત કરીએ તો આણંદનાં વલાસણ ગામમાં મેલડી માતાનાં મંદીર ખાતે સિયારામ ફાઉન્ડેશન અમદાવાદના ઉપક્રમે નિઃશુલ્ક સર્વજ્ઞાતીય એકાવન નવયુગલોના સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં સમાજના અગ્રણીઓ અને સાધુ સંતોએ ઉપસ્થિત રહીને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સિયારામ ફાઉન્ડેશન અમદાવાદના સ્થાપક દીપાલીબેન ઇનામદાર અને વિશાલભાઈ ઇનામદાર દ્વારા એકાવન યુગલોના વિનામૂલ્યે ભવ્ય સર્વજ્ઞાતીય દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એકાવન દીકરીઓના વિનામૂલ્યે લગ્ન કરવામાં આવ્યા હતા. દીકરીઓને જીવન જરૂરિયાતની તેમજ ઘરવખરીની તમામ વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. મહત્વની બાબત એ છે કે સિયારામ ફાઉન્ડેશનના સ્થાપક દીપાલીબેન ઇનામદાર દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો હતો કે હું મારી દીકરીના લગ્ન કરાવીશ ત્યારે જ્યારે હું એકસો એક દીકરીઓનું કન્યાદાન કરાવી, જે સંકલ્પ આજે પરિપૂર્ણ થયો હતો.
અને આજે વલાસણ ખાતે મેલડીધામ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન દીકરીઓના દ્વિતીય નિઃશુલ્ક લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
બીડી ટ્રસ્ટના ત્રણેય સન્માનીય ટ્રસ્ટીઓ અહીંયા ઉપસ્થિત છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન દીકરીઓને કરિયાવરની દરેક વસ્તુઓ કે એક કોઈ ખાલી ઘરમાં પણ જાય તો એમને કોઈ વસ્તુ ખૂટે નહીં એવી રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
જગદીશભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ અને ત્રણેય સાહેબશ્રીઓને એવી ઈચ્છા છે કે તેઓ સિયારામ ફાઉન્ડેશનના બંને ટ્રસ્ટી દીપાલીબેન અને વિશાલભાઈનું સ્વાગત કરે.
દરેક વસ્તુ મારા દ્વારા અને અમારી ટીમ દ્વારા પૂરી ચિકાસ કહેવાય ને કે ઝીણવટભરતી પણ લઈ અને દરેક દીકરીઓનું આપણે કરિયાવરનું આયોજન કર્યું છે અને દરેક દીકરી સુખી રહે માતાના આંગણમાં એવી દરેકને પ્રાર્થના છે.
હું દીપાલીબેનને વિનંતી કરીશ કે તેઓ પણ સ્ટેજ ઉપર આવે. હવે આપણે દીકરીઓને જે સોના ચાંદીની જે ભેટ આપવાની છે તેના માટે હું આગળ નામ બોલીશ એ રીતે
સિયારામ ફાઉન્ડેશન આપને જેમ ખબર જ છે કે સિયારામ ફાઉન્ડેશન ઘણા બધા સેવાના કાર્યો કરે છે. આ સેવાના કાર્યોની શરૂઆત જે અમારા દાદાશ્રી સ્વર્ગસ્થ કહાનદાસભાઈ ઇનામદાર અને આપણા આણંદના લોકલાડીલા અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ એ બેઉ ખૂબ સારા એવા મિત્રો હતા.
આપણે સ્ટેજ ઉપર આવવાનું છે.
એમણે સાથે બોરસદમાં વકીલાત કરી હતી અને એમણે જે તન મન ધનથી આ દેશ માટે અને સમાજ માટે જે સેવા આપી છે, બસ એવી જ એમના પગલાં ઉપર અમે ચાલીએ છીએ અને કહેવાય ને કે એમનો વારસો જાળવવાની કોશિશ કરી રહ્યા છે.
એક સમૂહ લગ્નને સંબંધિત એક અગત્યની સૂચના આપવાની છે, તો હું અહીંયા
સિયારામ ફાઉન્ડેશન આમ તો ઘણા બધા કામ કરે છે કે આપ સૌને ખબર જ છે કે વિદ્યાર્થીઓ માટે નોટબુકનું વિતરણ અને અનાથ બાળકો છે, મા બાપ વગરના બાળકો છે અને ગરીબ બાળકો છે, એવા બાળકોને આગળ ભણવાની જવાબદારી અને એની સાથે સાથે મહિલાઓને પણ પગભર કરવાની જવાબદારી, જેવી કે સીવણ ક્લાસ છે, ભરત ગૂંથણના ક્લાસ છે, બ્યુટી પાર્લરની તાલીમ છે, એ બધું પણ નિઃશુલ્ક કરાવડાવે છે. અત્યારે હાલ તમને ખબર હશે કે બોરસદમાં પૂર આવ્યું હતું ત્યારે પણ સિયારામ ફાઉન્ડેશને પૂરેપૂરી એની ટીમની મદદથી ત્યાં રેશનની કીટ અને જરૂરિયાતમંદ લોકોને જે જરૂરિયાત વસ્તુઓ હતી એનું પણ વિતરણ કર્યું હતું.
તો આ